Hello friends, welcome back to Mukti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું ટ્રેડિશનલ રીતે બનતું ઊંધિયું. અહીંયા ઊંધિયું તમે પરફેક્ટ કઈ રીતે બનાવશો અને આના મુઠિયા કઈ રીતે બનાવશો એ હું બતાવવાની છું. આ ઊંધિયું મસ્ત ટેસ્ટી અને એકદમ સરસ બનીને રેડી થાય છે. અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ.
ઊંધિયું બનાવવા માટે તમારે અહીંયા સૌથી પહેલાં વેજીટેબલને બાફવાના રહેશે. અહીંયા મેં 250 ગ્રામ જેવી વાલોર લીધેલી છે અને એને આવી રીતે મોટા મોટા ટુકડા કરીને મોટા ટુકડા કરી લીધેલા છે. પછી અહીંયા મેં ટીંડુડા લીધેલા છે. અહીંયા મેં 100 ગ્રામ જેવા ટીંડુડા યુઝ કર્યા છે. અહીંયા મેં સુરતી પાપડીના દાણા છે એ લીધેલા છે. અહીંયા તમારે સુરતી પાપડી લેવી હોય તો લઈ શકો છો, પણ મેં ખાલી દાણા જ લીધેલા છે. અહીંયા મેં લીલી તુવેરના દાણા લીધેલા છે, તમે જોઈ શકો છો અહીંયા તમે. અને મેં 50 ગ્રામ જેવા લીલી તુવેરના દાણા લીધેલા છે અને 50 ગ્રામ જેવા મેં અહીંયા વટાણા લીધેલા છે. અહીંયા 50 ગ્રામ જેવા મેં સુરતી પાપડીના દાણા લીધેલા છે અને 3 થી 4 લીલા મરચાં લીધા છે. હવે સૌથી પહેલાં આ બધા વેજીટેબલને તમારે અહીંયા બાફવાના રહેશે. તો પહેલાં આપણે આને કુકરમાં લઈ લઈએ. હવે આ બધા વેજીટેબલને આપણે કુકરમાં લઈ લઈશું. પછી આપણે આની અંદર 1 કપ જેટલું પાણી એડ કરીશું અને થોડું મીઠું એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેવાનું. પહેલાં મિક્સ થઈ જાય પછી આને આપણે ઢાંકી દઈશું. આને 2 થી 3 સીટી વગાડી લઈએ. અહીંયા સીટી આપણે વાગે છે ત્યાં સુધી આપણે મુઠિયાની તૈયારી કરી લઈએ. માટે અહીંયા પહેલાં આપણે એક વાસણમાં 1 કપ જેટલો ઘઉંનો જાડો લોટ લઈ લઈશું, જે આપણે શીરામાં અને ભાખરીમાં જે લોટ યુઝ કરીએ છીએ એ જ લોટ તમારે લેવાનો. પછી આની અંદર આપણે 3 થી 4 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. અડધી ચમચી જેવું હળદર પાવડર એડ કરીશું. 1 ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. 1 ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવો અજમો, 1 ચમચી જેવો ગરમ મસાલો પાવડર, 1 થી 2 ચમચી જેવું આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
અહીંયા આપણે મીઠું મુઠિયા પૂરતું જ એડ કરવાનું છે. અડધી ચમચી જેવું હિંગ એડ કરીશું. 2 થી 3 ચમચી જેવું આપણે તેલ એડ કરવાનું છે. 1 ચમચી જેવી આપણે સાકર એડ કરીશું. થોડી કોથમીર એડ કરીશું અને પછી આપણે મેથી એડ કરી દઈશું. 200 ગ્રામ જેવી મેથી લીધી છે, જેને પહેલાં સાફ કરી લેવાની અને સરસ રીતે પાણીમાંથી ધોઈને નીચોવીને તમારે આમાં એડ કરવાની રહેશે. હવે આપણે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ જાય પછી આમાં આપણે 2 ચમચી જેવા તલ એડ કરી દઈશું સફેદ. ફરીથી મિક્સ કરી લઈશું. પછી આપણે 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરીશું અને આને આપણે પરોઠા જેવો લોટ બાંધી લઈશું. અહીંયા આવી રીતે તમારો મુઠિયાનો લોટ બંધાઈ જવો જોઈએ. હવે આપણે આને ઢાંકી દઈશું અને 3થી 4 મિનિટ જેવું આને આપણે રેસ્ટ આપી દઈશું, જેથી મસાલા સરસ એવા સેટ થઈ જાય. આ સેટ થાય છે ત્યાં સુધી જે આપણે વેજીટેબલ બાફીને કુકરમાં બાફ્યા હતા એને ચેક કરી લઈએ. તો હવે આપણે અહીંયા કુકર ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે અહીંયા આપણા બધા જ વેજીટેબલ સરસ એવા કૂક થઈ ગયા છે. આપણા જે તુવેરના દાણા, વટાણા છે સરસ એવા ચડી ગયા છે. અહીંયા તમારે વેજીટેબલને એકદમ ઓવરકુક જેવા નથી બાફવાના. હવે આપણે આને એક વાસણમાં કાઢી લઈશું. અહીંયા આપણે બધા વેજીટેબલ બાફેલા એક વાસણમાં કાઢી લીધેલા છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈશું અને મુઠિયાનો લોટ જોઈ લઈએ. હવે આપણે આને ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો લોટ આપણો સરસ એવો સેટ થઈ ગયો છે. 1 ચમચી જેવું તેલ એડ કરીશું અને સરસ રીતે આને એક વખત લોટને મિક્સ કરી લઈશું તેલમાં. અહીંયા લોટ સરસ એવો તેલમાં મિક્સ થઈ ગયો છે. હવે આપણે આના નાના નાના બોલ્સ વાળી લઈશું. આ રીતે આપણે નાના બોલ્સ વાળી લેવાના બધા જ મુઠિયાના લોટમાંથી. નાના નાના વાળશો તો તમને ખાતા ટાઈમે ફાવશે, એટલે તમારે આવડા નાના વાળવાના. તો આવી રીતે આપણે બધા જ મુઠિયાના લોટમાંથી બોલ્સ વાળીને રેડી કરી લઈએ. અહીંયા આપણા બધા જ મુઠિયા વાળીને રેડી થઈ ગયા છે. આટલી ક્વોન્ટિટીથી તમારા 12થી 13 મુઠિયા વાળીને રેડી થશે જો તમે નાના બનાવશો તો. હવે આપણે આ મુઠિયાને ફ્રાય કરવાના છે, તો આને આપણે ફ્રાય કરી લઈએ.
ગેસ ચાલુ કરીને આપણે તેલ ગરમ કરવા મૂકી દેવાનું. અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે એક એક કરીને મુઠિયા એડ કરી દઈશું.
મુઠિયા એડ થઈ જાય પછી તમારે આને તરત જ હલાવવાના નહીં, 1થી 2 મિનિટ જેવું થાય પછી આપણે આને આવી રીતે એક એક ફરાવી લઈશું. તમે જોઈ શકો છો આપણા મુઠિયા સરસ એવા ફ્રાય થવા આવ્યા છે. ગેસની ફ્લેમ તમારે અહીંયા મીડિયમ રાખવાની, સ્લો ટુ મીડિયમ રાખવાની, કારણ કે તમે જો ફાસ્ટ ગેસ પર કરશો તો મુઠિયા અંદરથી તમારા કાચા રહેશે અને બહારથી એકદમ જ બળી જશે. એટલે તમારે આને ફરાવતું રહેવાનું અને ફ્રાય કરતું રહેવાનું. અહીંયા મુઠિયા આપણા ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલા આપણે ફ્રાય કરવાના છે. અહીંયા આપણા મુઠિયા બધા જ ફ્રાય થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું.
અહીંયા આપણે બધા જ મુઠિયાને એક પ્લેટમાં કાઢી લીધેલા છે. હવે આપણે આ મુઠિયાને સાઈડમાં મૂકી દઈશું અને આપણે વેજીટેબલ લીધેલા છે, જેમાં મેં 100 ગ્રામ જે અમે બટેટાના ટુકડા લીધેલા છે, બટેટા લીધેલા છે, સુરણ લીધેલું છે, ફ્લાવર લીધેલું છે અને કેળા લીધા છે. અહીંયા કેળા મેં કાચા પાક્કા હોય એવા લીધેલા છે, તમારે જો કાચા એડ કરવા હોય તો કરી શકો છો. હવે આ બધા વેજીટેબલને આપણે મીડિયમ સાઇઝમાં ટુકડા કરી લેવાના છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ બધા વેજીટેબલને ફ્રાય કરવાના છે, તો આને ફ્રાય કરી લઈએ.
મેં અહીંયા મુઠિયા તળ્યા હતા એ જ તેલ છે, તમારે જો બીજા તેલમાં ફ્રાય કરવું હોય તો તમે કરી શકો છો. સૌથી પહેલાં આપણે બટેટાને ફ્રાય કરી લેશું. તો તેલ ગરમ હોય ત્યારે તમારે એડ કરવાના. અહીંયા આપણે બટેટાને 1થી 2 મિનિટ જેવા જ ફ્રાય કરવાના છે. એકદમ ઓવરકુક અહીંયા બટેટાને ફ્રાય નથી કરવાના, ગોલ્ડન રંગના થવા આવે એટલું જ ફ્રાય કરવાનું છે. અહીંયા આપણા બટેટા સરસ એવા ફ્રાય થઈ ગયા છે. તો હવે આને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. બટેટા ફ્રાય થઈ જાય પછી જે આપણે સુરણ રાખ્યું હતું એ આપણે એડ કરી દઈશું. આને બી આપણે 1થી 2 મિનિટ જેવું ફ્રાય કરવાનું રહેશે. આવી રીતે તમારે હલાવતા હલાવતા આને ફ્રાય કરવાના. અહીંયા આપણા સુરણ બી સરસ એવા ફ્રાય થઈ ગયા છે ગોલ્ડન રંગના. આને બી હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે ફ્લાવર એડ કરી દઈશું. ગેસની ફ્લેમ તમારે અહીંયા મીડિયમ ટુ હાઈ રાખવાની. અહીંયા આપણા ફ્લાવર બી સરસ એવા ફ્રાય થઈ ગયા છે. હવે આને બી આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે આમાં કેળા એડ કરી દઈશું બધા. એને બી આપણે 1થી 2 મિનિટ માટે ફ્રાય કરી લેવાના.
1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે. કેળા બી આપણા સરસ એવા ફ્રાય થઈ ગયા છે. હવે આને બી આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. આપણા બધા જ વેજીટેબલ ફ્રાય થઈને રેડી છે. હવે આપણે ચારેક જેવા મેં રીંગણ લીધેલા છે. અહીંયા મીડિયમ સાઇઝ નાના એવા રીંગણ આવે છે, એ તમારે લેવાના છે. અને એને મેં આવી રીતે ચાર બાજુ કટ કરી લીધેલા છે, તમે જોઈ શકો છો. આવી રીતે તમારે કટ કરી લેવાના અને આને હવે આપણે આ રીંગણને અંદર ભરવાના છે. જો તમારે આને ભરવાના હોય અને ડાયરેક્ટ તમારે ફ્રાય કરીને એડ કરવા હોય તો પણ તમે આને કરી શકો છો. પણ આ રીંગણને આપણે ભરીને તમે એડ કરશો શાકમાં તો રીંગણનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. તો ભરવા માટે તમારે અહીંયા મેં 2 ચમચી જેવો ચણાનો લોટ લીધેલો છે. પછી આપણે આની અંદર 2થી 3 ચમચી જેટલો સિંગનો ભૂકો એડ કરીશું. 1 ચમચી જેવા સફેદ તલ એડ કરીશું. પછી આપણે થોડુંક મીઠું એડ કરીશું. અડધી ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. અડધી ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું આપણે હળદર પાવડર, અડધીથી ઓછું આપણે ગરમ મસાલો પાવડર અને 1 ચમચી જેવું આપણે તેલ એડ કરીશું. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું. મસાલો અહીંયા આપણો સરસ મિક્સ થઈ ગયું છે. અહીંયા આપણો મસાલો રેડી છે. તો હવે આપણે રીંગણની અંદર આપણે ભરી લઈશું. તો આવી રીતે પહેલા રીંગણને પોળું કરીશું અને મસાલાને સરસ એવું આપણે રીંગણમાં આવી રીતે ભરી લઈશું. એકથી જે રીતે તમારા રીંગણ હોય એ પ્રમાણે તમારે ભરવાના રહેશે. તમારે જો બટેટાને બી આવી રીતે ભરીને એડ કરવા હોય તો તમે કરી શકો છો. આવી રીતે આપણે બધા જ રીંગણને ભરીને રેડી કરી લઈએ. અહીંયા આપણા બધા જ રીંગણ ભરીને રેડી થઈ ગયા છે. હવે એમાંથી આ મસાલો વધ્યો છે, પણ આ મસાલો આપણે ફેંકવાનો નથી, પાછળથી શાકમાં તમારે યુઝ થશે. તો હવે આપણે ઊંધિયું બનાવવાનું શરૂ કરીએ.
ગેસ ચાલુ કરીને આપણે કુકર મૂકી દઈશું. મેં અહીંયા કુકરમાં બનાવવાની છું. તમારે જો કઢાઈમાં બનાવવું હોય તો તમે કઢાઈમાં બી બનાવી શકો છો. હવે આપણે આની અંદર 3થી 4 ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. મેં અહીંયા જે આપણે વેજીટેબલને ફ્રાય કર્યા હતા અને મુઠ્ઠા ફ્રાય કર્યા હતા એ તેલ લીધું છે. શાકમાં તેલનું પ્રમાણ વધારે હોવાથી અહીંયા આપણે તેલ વધારે લીધું છે, પણ જો તમારે ઓછું લેવું હોય તો તમે લઈ શકો છો. તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ અહીંયા આપણું ગરમ થઈ ગયું છે, તો એની અંદર આપણે અડધી ચમચી જેવું આપણે જીરું એડ કરીશું. જીરુંને અહીંયા આપણે ફૂટવા દઈશું.
જીરું અહીંયા આપણું ફૂટી ગયું છે, તો એની અંદર આપણે એક તમાલપત્ર એડ કરીશું, 2થી 3 મરચાં લાલ વઘારે એડ કરીશું. પછી આની અંદર આપણે 1થી 2 ચમચી જેવા આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. બધું અહીંયા સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આદુ મરચાં અને લસણમાંથી કાચો સ્વાદ નીકળી જાય પછી આની અંદર આપણે અડધી વાટકી જેવી ટમેટો પ્યુરી એડ કરીશું. અહીંયા તમારે 2 ટમેટા લઈ લેવાના, મીડિયમ સાઇઝના ટમેટા લેવાના અને એને આવી રીતે પ્યુરી કરીને આમાં એડ કરી દેવાનું. હવે આને સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. અહીંયા સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર મસાલા કરીશું. અહીંયા મસાલા આપણે ગ્રેવી પૂરતા જ એડ કરવાના છે. હવે આપણે આની અંદર અડધી ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેવું હળદર, અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર, અડધી ચમચી જેવી હિંગ અને 1 ચમચી જેવું આપણે સફેદ તલ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આને આપણે ઢાંકી દઈશું અને 3થી 4 મિનિટ જેવું આપણે સ્લો ગેસ પર ગ્રેવીને કૂક થવા દઈશું. અહીંયા આપણી 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે આપણે આને સરસ રીતે એક વખત મિક્સ કરી લઈશું. અહીંયા આપણું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર જે આપણે વેજીટેબલ બાફીને રાખ્યા હતા એ આપણે પાણી સાથે જ એડ કરી દેવાનું છે. અહીંયા મિક્સ કરી લેશું. અહીંયા તમારે આ વેજીટેબલને એકદમ હલકા હાથે મિક્સ કરવાનું રહેશે. હવે આપણે આની અંદર જે વેજીટેબલને આપણે ફ્રાય કરીને રાખ્યા હતા એ આપણે બધા આમાં એક એક કરીને એડ કરવાના છે. તો સૌથી પહેલાં આપણે નીચે બટેટા આવવા દઈશું. તો પહેલાં આપણે બટેટા એડ કરી દઈશું. બટેટા એડ થઈ જાય પછી સુરણ એડ કરવાનું છે. સુરણ પછી અહીંયા આપણે એડ કરવાના રહેશે ફ્લાવર. અહીંયા જે તમારા હાર્ડ વેજીટેબલ હોય એ નીચે આવવા દેવાના. પછી કેળા એડ કરી દઈશું. કેળા એડ થઈ જાય પછી જે આપણે રીંગણ ભરીને રાખ્યા હતા એક એક કરીને આપણે એડ કરીશું. હવે આપણે આની અંદર પાણી એડ કરીશું. અહીંયા મેં ગરમ પાણી એડ કર્યું છે, એ આપણે અડધી વાટકી જેવું પાણી એડ કરી દઈશું. હવે આપણે આની અંદર કોથમીર એડ કરી દઈશું. કોથમીર એડ થઈ જાય પછી તમારે આની અંદર જે આપણે મુઠિયા ફ્રાય કરીને રાખ્યા હતા એ આપણે એડ કરી દઈશું એક એક કરીને. અહીંયા મુઠિયા તમારે છૂટા એડ કરવાના અને એમાંથી 1થી 2 મુઠિયા આવી રીતે ક્રશ કરીને એડ કરવાના, જેથી ઊંધિયાનો રસો તમારો જાડો બનશે. અહીંયા બધા મુઠિયા એડ થઈ જાય પછી કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દઈશું અને આને હાઈ ફ્લેમ ઉપર આપણે એક જ સીટી વગાડી લેવાની છે. તો હવે આપણે આને એક સીટી વગાડી લઈએ.
અહીંયા આપણી કુકરમાં સીટી વાગી ગઈ છે અને હવે આપણે આ કુકરને એકદમ ઠંડુ થવા દેવાનું નથી. તમારે આમાંથી બધી જ હવા બહાર કાઢી દેવાની રહેશે. હવે આપણે કુકર ખોલીને જોઈ લઈએ. હવે આપણે ચાકુની મદદથી જોઈ લઈએ કે રીંગણ સરસ એવા કૂક થયા છે કે નહીં, અને મુઠિયા બી આપણા સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. આવી રીતે ચાકુની મદદથી તમે અંદર નાખીને જોશો તો એ સરસ એવા અંદર ચાકુ જતું રહે છે. મીન્સ કે આપણું અહીંયા શાક સરસ કૂક થઈ ગયું છે. હવે આને આપણે હલકા હાથે હલાવી લઈશું. સરસ એવું તમારું અહીંયા મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ તમારે ચાલુ કરી દેવાની.
પછી આમાં આપણે મસાલો એડ કરી દઈશું જે રીંગણમાં ભર્યો હતો.
પછી આપણે આમાં 1 ચમચી જેવી સાકર એડ કરીશું. અહીંયા સાકર એટલા માટે એડ કરી છે કે જે આપણે મસાલા એડ કર્યા છે એનું ટેસ્ટમાં બેલેન્સ થઈ જશે. અડધી ચમચી જેવું આપણે થોડું લાલ મરચું પાવડર એડ કરીશું. અહીંયા છેલ્લે તમારે કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું. અડધીથી ઓછું આપણે થોડો ગરમ મસાલો પાવડર એડ કરી દઈશું અને થોડા કોથમીરના પાન એડ કરી દઈશું. આપણે આ બધી વસ્તુને એકદમ હલકા હાથે મિક્સ કરવાનું રહેશે. અહીંયા આપણું સરસ મિક્સ થઈ ગયું છે અને આને ઢાંકી દઈશું અને સ્લો ગેસ ઉપર બીજી 5-1 મિનિટ જેવું આપણે આને કૂક થવા દઈશું, જેથી જે આપણે પાછળથી મસાલા એડ કર્યા છે એ સરસ એવું સ્વાદ શાકમાં ફ્લેવર આવી જાય. 5 મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે આપણું શાક સરસ એવું ગ્રેવી બધું કૂક થઈ ગયું છે અને તેલ સરસ એવું છૂટું પડી ગયું છે. હવે આપણે આના ઉપર થોડુંક 1થી 2 ચમચી જેટલું ગરમ તેલ એડ કરીશું અને આને આપણે ઢાંકી દઈશું. આવી રીતે કરવાથી ઉપરથી તેલ નાખવાથી તમારું શાક સરસ એવું બગડશે બી નહીં અને સરસ એવું રસાદાર બનીને રહેશે. 2 મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ.
તમે જોઈ શકો છો કે આપણું શાક સરસ એવું ટેસ્ટી બની ગયું છે અને આને એક વખત આપણે હલાવી લેશું. એકદમ હલકા હાથે તમારે હલાવવાનું રહેશે. તમે જોઈ શકો છો આપણું ઊંધિયાનો કલર એકદમ સરસ અને ટેસ્ટી આવે છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને ઢાંકી દઈશું અને ઢાંકીને આને આપણે બીજી 5-1 મિનિટ જેવું આવી રીતે ઢાંકીને જ રહેવા દઈશું, જેથી ઊંધિયાનું શાક સરસ એવું સેટ થઈ જાય. 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે, ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો કે અહીંયા આપણું ઊંધિયાનું શાક એકદમ પરફેક્ટ અને સરસ બની ગયું છે. હવે આપણે આને સર્વ કરી લઈએ.
અહીંયા આપણું સરસ મજાનું ટ્રેડિશનલ રીતે આ ઊંધિયું તમે આવી રીતે એકવારથી જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી બને છે. આ ઉત્તરાયણમાં તમે આવી રીતે એકવારથી જરૂરથી બનાવજો. તમે અહીંયા તમારા મનપસંદના વેજીટેબલ તમે એડ કરી શકો છો ઊંધિયામાં. આવી રીતે તમે એકવારથી ઊંધિયું જરૂરથી બનાવજો, સરસ મજાનું બનીને રેડી થાય છે. તમે આની સાથે પૂરી, પરોઠા કે જેની સાથે ભાવે તમે એની સાથે આ ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. અને મને કેવી લાગી મારી રેસીપી કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you.